નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ વીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક આપણી સામે છે. આ અપડેટની અંદર ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પ્રોફાઇલ અપડેટ સંદર્ભે છે, જેમાં તેની આધાર કાર્ડ સંદર્ભિત માહિતી અને બેંકની માહિતી છે એ દાખલ કરવાની હોય છે. આ અપડેટની અંદર નવા બે સુધારા છે. સમજીએ છે આ નવા બે સુધારા શું છે અને કઈ રીતે કામ કરી શકાય. ઓકે, તમે સૌથી પહેલાં પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જતા રહેશો. રાબેતા મુજબ ત્યાંથી તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીંયા તમે જોઈ શકાય છે બે નવા સુધારા છે. બે નવા સુધારામાં સૌથી પહેલો સુધારો એ છે કે તમે નામ અને આધાર કાર્ડ છે એ હવે બદલી શકો છો, ફેરફાર કરી શકો છો, અપડેટ કરી શકો છો. બીજા નંબરે છે અપડેટ કરતા સમયે તમારે નામ નાખવું ફરજિયાત છે, આધાર કાર્ડ દાખલ કરવો ફરજિયાત છે, ડેટ ઓફ બર્થ છે એટલે કે જન્મ તારીખ છે એ પણ નાખવી ફરજિયાત છે, પછી જ તમે પ્રોફાઇલ અપડેટ છે એ કરી શકો છો. તો સમજીએ છે આ બે સુધારા. સૌથી પહેલાં સુધારા આપણે સમજીએ એ પહેલા નંબરનો છે. એપ્લિકેશન ઓપન આપણે કરી લઈશું. એપ્લિકેશન ઓપન કરી લીધા પછી આપણે ખાસ કરીને એ જોઈશું કે આંગણવાડી કાર્યકર અને તેડાગરનું પ્રોફાઇલ અપડેટ કઈ રીતે થઈ શકે. ઓકે, તમે એપ્લિકેશન ઉપર આવી જશો. ઇંગ્લિશમાં જ આ બધું દેખાઈ રહ્યું છે તો એનું ગુજરાતી કરી નાખશો. ગુજરાતી કરવા માટે તમે છેલ્લોથી બીજા નંબરનું લેંગ્વેજ આવ્યું છે, લેંગ્વેજમાંથી તમે ગુજરાતી સિલેક્ટ કરી કન્ફર્મ આપશો એટલે તમારું નામ છે બધું જ ગુજરાતીમાં આવી જશે. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે ગુજરાતીમાં પ્રોફાઇલ જુઓ. આ પ્રોફાઇલ જુઓ એટલે આંગણવાડી કાર્યકર જે બેન છે તેની પ્રોફાઇલ અહીંયાથી જોઈ શકાય છે અને જે બેન આંગણવાડી તેડાગર છે તેની પ્રોફાઇલ છે અહીંયા જોઈ શકાય છે. ઓકે, અહીંયા પ્રોફાઇલ જુઓ તેના પર તમે ક્લિક આપો છો એટલે આંગણવાડી કાર્યકર બેન છે એની ડિટેલ આવશે. અહીંયા તમે જોઈ શકાય એ બેન છે એનો આધાર કાર્ડ અહીંયા દાખલ કરી શકાય છે. અહીંયા તમે એનું નામ છે આધાર કાર્ડ મુજબ દાખલ કરી શકાય. અહીંયા એનું જન્મ તારીખ છે દાખલ કરી શકાય. અહીંયા પહેલો સુધારો એ કહેવા માંગે છે કે હવે તમે અહીંયા સુધારો કરી શકો છો. પહેલાં કેવું થતું હતું કે એક વખત નામ અહીંયા દાખલ કરી દીધા પછી તમારું નામ છે એ બ્લર થઈ જતું, એટલે કે આ ખાનું છે હાઇડ થઈ જતું, અહીંયા તમે કોઈ જાતનો સુધારો કરી શકતા ન હતા. પરંતુ હવે તમે વીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એકના અપડેટની અંદર આ સુધારો છે એ કરી શકો છો. આધાર કાર્ડ દાખલ કરી શકો છો, નામ છે એ આધાર કાર્ડ મુજબ તમે દાખલ કરી દેશો અને એનો જન્મ તારીખ છે એ પણ દાખલ કરી દેશો. એટલે આ વસ્તુ છે એ તમે ખાસ કરીને સુધારો કરી શકો છો. જેમ કે અહીંયા મોબાઈલ નંબર છે બ્લર થઈ ગયેલો છે, એક વખત દાખલ થઈ ગયો પછી એમાં સુધારો કરી શકાતો નથી, તો એ પ્રકારે અહીંયા તમે જોઈ શકો આ ત્રણમાં હવે સુધારો થઈ શકે છે. પહેલાં આ નામની અંદર તમે સુધારો કરી શકતા નહોતા, પરંતુ હવે વીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એકના અપડેટથી નામની અંદર પણ તમે સુધારો કરી શકો છો. ઓકે, અહીંયા તમે જોઈ શકાય છે આપણે નામ છે કમ્પ્લીટલી દાખલ કરી દીધું છે, અનુભવ છે એ પણ દાખલ કરી દીધો છે, આંગણવાડી કેન્દ્રનું નામ પણ દાખલ કરી દીધું, કમ્પ્લીટ છે, કોઈ પણ ઇશ્યુ નથી, તમામ વસ્તુ રેડી છે. ઓકે, અહીંયા બેંક ડિટેલ છે, તો બેંક ડિટેલ છે એ પણ તમારે દાખલ કરી દેવાની છે. તમામ વસ્તુઓ છે અહીંયા તમારી સામે દાખલ કરી દેશો. એમાં તમે ખાસ કરીને આઈએફસી કોડ જેવો દાખલ કરશો અહીંયા, તો અહીંયાથી આઈએફસી કોડ દાખલ કરી દીધા પછી બધી વસ્તુઓ છે આપોઆપ તમારી સામે આવી જશે. જેમ કે અહીંયા એક વખત ફિલઅપ થઈ ગયા પછી આ અહીંયા તમે જુઓ છો આ માહિતી બેને દાખલ કરી દીધી છે, એટલે હવે એ ફરી વખત દાખલ કરી શકતા નથી. ઓકે, તો આ પ્રકારે છે એ તમે આંગણવાડી કાર્યકર બેન છે એનું પ્રોફાઇલ છે અપડેટ કરી શકો છો. સેમ વસ્તુ આપણે જોઈએ છે આંગણવાડી તેડાગર બહેનો, એ એના માટે તમારે જવું પડશે છેલ્લેથી ચોથા નંબરનો option A W H profile update કરો, ત્યાં તમે ક્લિક આપો છો. સેમ એ જ પ્રકારની વસ્તુ છે. અહીંયા તેડાગર છે તો તેડાગરનું તમારે પ્રોફાઇલ અપડેટ કરવાનું છે. તેડાગરના પ્રોફાઇલ અપડેટ કરવા માટે તમારે અહીંયા એનો આધાર કાર્ડ નંબર છે એ પણ દાખલ કરવો પડશે. આ બેન દ્વારા છે હાલ આધાર કાર્ડ નંબર દાખલ કરેલ નથી, આપણે દાખલ કરી દઈએ. ઓકે, અને ત્યાંથી એ બેન છે એનું નામ પણ અહીંયા દાખલ તમે કરી દેશો. જે તે તમારા આંગણવાડી તેડાગર બેન હશે એનું તમે નામ દાખલ કરી શકો છો. અહીંયા આપણે એમનું નામ છે દાખલ કરી દઈએ. અને ખાસ કરીને એ છે તમે આધાર કાર્ડ મુજબ દાખલ કરશો તો વધારે સારું રહેશે. ઓકે, નામ છે એ તમે આધાર કાર્ડ મુજબ જ દાખલ કરશો એટલે ભવિષ્યમાં કોઈ ઇશ્યુ છે એ તમારો ક્રિએટ થતો નથી. ઓકે, અહીંયાથી એમની જન્મ તારીખ છે એ પણ નક્કી કરી લેવાની છે. ઓકે, એમની જન્મ તારીખ છે ઓકે સેવન્ટી સિક્સ છે, મંથ છે એ જોઈ લઈએ. ઓકે ઓકે રેડી છે, કમ્પ્લીટ. આપણે બધી વસ્તુ દાખલ કરી દીધું છે અને આગળ વધીશું અને અહીંયાથી સબમિટ ઉપર ક્લિક આપીશું. સબમિટ થઈ ગયું છે. ઓકે, આ પ્રકારે તમે સરળતાથી છે એ એનો ડેટા છે એ કમ્પ્લીટલી અપડેટ કરી શકો છો. ઓકે, એટલે આ સુધારો છે ખાસ કરીને બે અનુલક્ષીને આપણે સુધારો જોઈ શકીએ છીએ. સૌથી પહેલો સુધારામાં એ હતું કે તમે પ્રોફાઇલમાં જાઓ છો અને ત્યાંથી તમે હવે કોઈપણ આંગણવાડી કાર્યકર બેન છે એ પોતાનો આધાર કાર્ડ છે એ તો ચેન્જ થતો નથી, પરંતુ કંઈક નામમાં સુધારો કર્યો હશે તો એ પણ તમે અહીંયાથી કરી શકો છો. પહેલાં અહીંયા સુધારો થતો નહોતો.
ઓકે, અને હવે બીજી વસ્તુ એ પણ થયું છે કે તમે ત્રણ વસ્તુ ફરજિયાત દાખલ કરવી પડે: આધાર કાર્ડ, નામ અને જન્મ તારીખ. આટલી વસ્તુ ફરજિયાત તમે દાખલ કરશો તો જ તમે આ પ્રોફાઇલ અપડેટ કરી શકો છો. સેમ બેંક એકાઉન્ટ છે, એની અંદર પણ તમારે એ પ્રકારનું છે, એ પણ તમે જોઈ લેશો. આઈએફએસસી કોડ દાખલ કરી અને અપડેટ કરી દેશો. જો હજુ સુધી તમે આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવો છો અને પ્રોફાઇલ અપડેટ નથી કરી, તો આ વિડીયોને જોઈ અને તાત્કાલિક ધોરણે તમે પ્રોફાઇલ અપડેટ કરી દેશો, કારણ કે આ માહિતી છે એ ખૂબ અગત્યની છે અને જે તે સમયે આપણને ખૂબ લાભ પાત્ર થઈ શકે છે. ઓકે, ફરી મળીએ છીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.